નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. પંચામૃત ડેરીના ચેરમેન jethabhai ahir દ્વારા પશુપાલકોના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ડેરીની દાણ ફેક્ટરીમાંથી ઉત્પાદિત થતા દરેક દાણના ભાવમાં પ્રતિ કિલો 2 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. પશુપાલકોને આ ભાવ ઘટાડાને કારણે 50 કિલોની દાણની બેગ પર કુલ 100 રૂપિયાનો ઘટાડો થશે. આ નિર્ણયથી પંચામૃત ડેરીમાં દૂધ ભરતા mahisagar જિલ્લાના પશુપાલકોને દાણ પાછળના ખર્ચમાં ઘટાડો થશે, જેના પરિણામે તેમની આવકમાં વધારો થશે. આ જાહેરાતના પગલે પશુપાલકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
અમે પશુપાલનનો વ્યવસાય કરીએ છીએ અને અમારા ઘરે પોતાની ડેરી છે અને અમારું દૂધ પણ ત્યાં પંચામૃત ડેરીમાં જ જાય છે. અને ત્યાં પંચામૃત ડેરીમાંથી અમને આ દાન મળે છે, એમાં 1 કિલો દાનમાંથી 2 રૂપિયા ઘટાડો થયો છે અને 50 કિલો બોરીમાંથી અમને 100 રૂપિયાનો ઘટાડો થયો છે. તે અમે જેઠાભાઈને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેમને આ ઘટાડો કર્યો છે.
શું નામ તમારું?
અમે પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છીએ. 1 તારીખથી પંચામૃત ડેરીએ દાણમાં પ્રતિ કિલોએ 2 રૂપિયાનો ઘટાડો કર્યો છે. એટલે કે જે 50 કિલોની બેગ આવે છે તેમાં માતબર 100 રૂપિયા જેટલો ઘટાડો કર્યો છે. તેમજ આ પહેલી તારીખથી તો દૂધના પણ વધારો કર્યો છે. તેથી અમે પંચમહાલ ડેરી નિયામક મંડળ તેમજ ચેરમેન સાહેબ તેમજ પંચામૃત ડેરી એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ જેઠાભાઈ ભરવાડ સાહેબના નેતૃત્વમાં જે આ પંચામૃત ડેરીએ દાણ અને દાણમાં ઘટાડો તેમજ દૂધના ભાવમાં વધારો કરેલો છે, તેથી તમામ પશુપાલકોમાં ખૂબ આનંદ છે. તેથી અમે પંચામૃત ડેરીનો આભાર માનીએ છીએ અને આ દાણના ભાવ ઘટાડાથી અમારા ખેડૂતોની અને પશુપાલકોનું થોડીક આર્થિક સમૃદ્ધિ વધુ બનશે.